નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 25 એપ્રિલ 2025ને રવિવારના રોજ આજથી આગળની 7 પેઢી સુધી માતાજીના પગલાં પડશે. કૃપા પરિવાર પર રહેશે અને ચિત્તા કરતાં પણ વધારે ઝડપથી દોડશે નસીબ. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે દિવસ સુખદય રહેશે. ધાર્મિક કાર્યોમાં રસ રહેશે અને ઘરમાં નવા મહેમાનનું આગમન થશે. પરિવારનું વાતાવરણ સુખમય રહેશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે સુમેળ રહેશે. તમે સાથે ફિલ્મ જોવાનું આયોજન કરશો. પ્રેમીઓ માટે આ દિવસ સારો છે. તમારા પરિવારના સભ્યોને કોઈ ખાસ કાર્ય માટે તમારી પાસે અપેક્ષાઓ હશે. તમે તેમની અપેક્ષાઓ પર ખરા ઉતરશો, પણ તમારા કામનો બોજ વધશે. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેશે. તમે ઘરે કોઈ શુભ કાર્ય કરી શકો છો. વિદ્યાર્થીઓને તેમના શિક્ષકોનો સંપૂર્ણ સહયોગ મળશે. છેલ્લા કેટલાક દિવસોથી કોઈ પણ વિષયમાં જે સમસ્યા આવી રહી છે તે સરળતાથી ઉકેલાઈ જશે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. તમને વ્યવસાયમાં સંબંધિત સુવર્ણ તકો મળશે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. નોકરી કરતા લોકોને તેમના કામમાં લાભ મળશે. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે દિવસ શુભ રહેશે. કાર્યસ્થળમાં નવા દરવાજા ખુલશે. તમને સારા સમાચાર અને આગળ વધવાની તકો મળશે. મિત્રો, આ રાશિના જે લોકો ફ્રીલાન્સિંગમાં સામેલ છે તેમની આવકમાં વધારો થવાની શક્યતા છે. વ્યવસાયિક હેતુથી કરેલી યાત્રા ફાયદાકારક રહેશે. તમારા જીવનસાથીનો સહયોગ મળ્યા પછી તમારું મન ઉત્સાહથી ભરાઈ જશે. સ્ટેશનરી વેચનારાઓ માટે આજનો દિવસ સારો રહેશે. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. તમારી મહેનત રંગ લાવશે. મિત્રો, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. વ્યવસાય સંબંધિત યાત્રાની શક્યતા છે મિત્રો. તમને ટૂંક સમયમાં તમારા મોટા નાણાકીય લાભ મળવાની અપેક્ષા છે મિત્રો. તમારા જીવનસાથીના તમારા સંબંધોમાં સુધારો થશે મિત્રો. તમે તેમને તેમની પસંદગીની ભેટ આપી શકો છો મિત્રો. મિત્રો સાથે બહાર જવાની યોજનાઓ મુલતવી રહી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે તળેલા ખોરાક ખાવાનું ટાળવું જોઈએ મિત્રો. જરૂરિયાતમંદોને કપડાં દાન કરો, તમારી બધી સમસ્યાઓ દૂર થશે મિત્રો. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. તમારા જીવન સાથીના સહયોગથી તમારા કેટલાક કાર્ય પૂર્ણ થશે, પરંતુ કોઈ બાબતને મિત્રો સાથે મતભેદ થઈ શકે છે મિત્રો, પણ બધું જલ્દી ઠીક થઈ જશે. આ રાશિના શિક્ષકો માટે દિવસ સારો રહેશે. કોઈ પણ કાર્યમાં સફળતા મળવાથી તમારો આત્મવિશ્વાસ વધશે મિત્રો. તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ મિત્રો. તમારી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે મિત્રો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેશે. મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવામાં તમે સફળ થશો મિત્રો. મિત્રો સાથે બહાર જવાની તમને ખુશી મળશે. પૈસા સંબંધિત ચિંતાઓ દૂર થશે તેમજ અટકાયેલા પૈસા પણ પાછા મળી શકે છે મિત્રો. તમારી કાર્યક્ષમતાના આધારે તમને પ્રગતિ કરવાની ઘણી તકો મળશે. આખી રાતની ઊંઘ પછી તમને સારું લાગશે. કાર્યમાં સફળતા ચોક્કસ મળશે મિત્રો. દેવી લક્ષ્મીનો આશીર્વાદ લો મિત્રો. મિત્રો સાથેના તમારા સંબંધો સુધરશે મિત્રો. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે દિવસ મિશ્ર રહેશે. મિત્રો પાસેથી સારી સલાહ મળવાની તમારું કામ સરળ બનશે. ઉપરાંત સારા સારા સ્વાસ્થ્યને કારણે તમારું મન કામ પર કેન્દ્રિત રહેશે. તમે કોઈ પણ અજાણ વ્યક્તિ પર વિશ્વાસ કરવાનું ટાળો મિત્રો. તમે જરૂરિયાતમંદ લોકોને મદદ કરી શકો છો. આ તમને માનસિક શાંતિ આપશે મિત્રો. તુલા રાશિના વિદ્યાર્થીઓ જે ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કરી રહ્યા છે તેઓ આવતીકાલે કંઈક નવું ડિઝાઇન કરી શકે છે. તેમની મહેનત રંગ લાવશે. વૈવાહિક સંબંધોમાં મધુરતા વધશે મિત્રો.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસ શુભ રહેશે. વ્યવસાયમાં આયોજનબદ્ધ અભિગમ અપનાવવાથી કામ સરળ બનશે મિત્રો. ઉચ્ચ અધિકારીઓ તમારાથી ખૂબ જ ખુશ રહેશે. ઘરમાં મહેમાનો આવશે. તમારા કરિયરમાં મોટી સફળતા મળવાની શક્યતા છે મિત્રો, અને તમારા સકારાત્મક વલણથી તમારી કરિયર વધુ સારી બનશે. ગાયને રોટલી ખવડાવો, ઘરનું વાતાવરણ સુખમય રહેશે મિત્રો. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો માટે દિવસ શુભ રહેશે. આનાથી પરિવારમાં નવી ખુશીઓ આવશે. તમારા ખુશખુશાલ વર્તનથી ઘરમાં ખુશીનું વાતાવરણ બનશે. ધન રાશિના નોકરિયાત લોકો માટે આવતીકાલનો દિવસ શુભ છે. તમને કામ સંબંધિત કોઈ સારા સમાચાર મળશે. યોગ્ય આયોજન સાથે તમે તમારા કારકિર્દીમાં પરિવર્તન લાવવામાં સફળ થશો. કાર્યસ્થળ પર તમે પડકારોનો સામનો કરવો પડશે. તમે સામાજિક સ્તરે લોકોને મદદ કરવા માટે આગળ વધશો. મીડિયા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સુવર્ણ તકો મળશે. મંદિરમાં દહીંનું દાન કરો, તમારા બધા કામ પૂર્ણ થશે મિત્રો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે મિત્રો. તમને તમારા સંબંધીઓ તરફથી આર્થિક મદદ મળશે. આ રાશિના વિદ્યાર્થીઓને કારકિર્દીના ક્ષેત્રમાં તેમના શિક્ષકોનો સહયોગ મળશે. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખીને તમે કોઈ પણ મોટી મુશ્કેલીથી બચી શકો છો મિત્રો. વધુ પડતું કામ તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો મિત્રો. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેશે. વિવાહિત જીવનમાં સુમેળ સાધશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમે સ્વાસ્થ્યને ફિટ રહેશો. આજે આ રાશિના વિદ્યાર્થીઓને તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે તેમના શિક્ષકોનો સંપૂર્ણ સહયોગ મળશે. કેટલાક લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે અને તમારી સાથે જોડાવાનો પ્રયાસ પણ કરશે મિત્રો. વેપારીઓને સારી તકો મળશે. દેવી લક્ષ્મીને ફૂલ અર્પણ કરો મિત્રો, તમને લોકોનો સહયોગ મળતો રહેશે મિત્રો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો માટે દિવસ મધુર રહેશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમે કેટલાક સર્જનાત્મક કાર્ય કરશો અને તમને પ્રગતિની ઘણી તકો મળશે મિત્રો. તમને વ્યવસાયમાં નફો થવાની અપેક્ષા પૂરેપૂરી છે મિત્રો. સ્વાસ્થ્ય પહેલાં કરતાં સારું રહેશે. વિવાહિત જીવનમાં કાઉન્સેલિંગ સાથે આગળ વધવાની સમજણ વધશે મિત્રો. મીન રાશિના વાણિજ્યના વિદ્યાર્થીઓ માટે આવતીકાલનો દિવસ શુભ રહેશે મિત્રો. માછલીઓને લોટ ખવડાવવાથી જીવનમાં તમારી સફળતા વધશે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.